જો તમે આઈફોન વાપરતા હશો તે ખબર તમારા માટે ખૂબ જ મહત્વની છે. આઈફોનમાં એક ફીચર છે કે તમારી જાણી તમારાથી વિના તમારી લોકેશન નેટવર્ક પ્રતિ ટ્રેક કરવાનું હજુ પણ તમારા ફોનમાં ચાલુ હશે. એ ફીચરમાં વાઈફાઈ ટ્રેકિંગ બંધ કરવા માટે ડિજિટલ પ્રાઇવસી માટે ખૂબ જ જરૂરી છે. આ આઈફોનની સેટિંગમાં નેટવર્કમાં જેમાં છે વેલ્સમાં જે લોકેશનમાં સર્વિસમાં હેઠળમાં જે કામ કરતા વાઈફાઈ નેટવર્કમાં સ્કેન લોકેશનમાં જે અંદાજમાં લોકેશનમાં વાઈફાઈ પોતે બંધ કરી દેતું હોય છે. આ કરવાથી તેમાંથી વાઈફાઈ બંધ હોય તેમાંથી આઈફોન તો બેકગ્રાઉન્ડ નેટવર્કમાં કરતાં તમારી જે લોકેશન જોડાયમાં ડેટા મોકલતો હોય એપ શું કહે છે કે એપલ એપલનો દાવો કરવામાં આવે છે કે નેટવર્કમાં સેવા કરતા ફોનની બેટરી બંનેને ખરાબ અસર પડે છે. વાઈફાઈ ટ્રેકમાં કે બંધ કરવું લોકેશન લીક થવાનો ખતરો છે કે તમારો ડેટા મરજીથી વિના શેર બેટરી વિના જેમાંથી ખતમ થાય છે. ફોન નેટવર્ક સ્કેન કરવો ડેટા સુરક્ષામાં જોખમી અને તેમાંથી ટ્રેકિંગમાં જે વાઈફાઈમાં તમારો ફોન સાયબર પણ હુમલા ઝડપમાં આવી શકે છે. જે આઈફોનમાં ફીચર બંધ કરવા ખૂબ જ જરૂરી છે. ફક્ત પગલાં અનુસાર આઈફોનમાંથી સેટિંગમાં જાઓ, નીચે સ્ક્રોલ કરી પ્રાઇવસી સિક્યુરિટી પર ટેપ કરો, લોકેશન સર્વિસમાં વિકલ્પ પર જાઓ. સૌથી નીચે સર્વિસ સેટિંગ સર્વિસ સિસ્ટમ સર્વિસમાં પસંદ કરો. એમાં નેટવર્ક વાયરલેસમાં નો દેખવામાં જે આમાં ધ્યાનથી લો અને ટોક ઓફમાં કરી જવાનું ધ્યાન આપો. જે સેટિંગ બંધ કર્યા બાદ તો આઈફોન વાઈફાઈ સાથે કનેક્ટ થવાનું બંધ નહીં કરે તો ફક્ત માત્ર કેટલોક મોસમ તમારી લોકેશન વાઈફાઈ નેટવર્ક દ્વારા નહીં થાય. તમને એપલમાં તમારા આઈફોન પર એપ પોપમાં અને અલર્ટમાંથી બહાર લખ્યું તેમાંથી જે અસર કરી, પરંતુ તમારું તુરંત ઓફ કરી કરવું.